ને ભાઈ છે ને ગારો થઈ ગયો ગારો. કાલ રાતથી ભાઈ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આજે પણ હવામાન છે એવું જોઈ લ્યો તમે. જો ઝીણી દેશી ટામેટી છે, આ મજા આવે ખાટી મીઠી.
હમ.
સેવ ટામેટાનું શાક બનાવ્યું હોય ને બહુ મજા આવે. જો આવડા બધા છે ને, આ એક જણો અહીંયા શેકે છે તો માથે લબડે છે કેટલા, આમ જો જલ્દી શેકાય ને અમે ખાઈને આનંદ બહુ હો ભાઈ ખાવાનો.
આ છે અમારું ખેતર ને આ છે અમારી આનંદ મળે દિલને, આનંદ આનંદ.
મળે મળવા. તો ભાઈ મસ્ત મજાની મગફળી શેકાઈ ગઈ છે આપણી, જો હજી તો અંદર ચાલુ જ છે અને આ બધા જો ખાવા મળ્યા છે.
પેલો ઘાણો આવી ગયો.
મજા આવેલા?
આપણે ભાઈ ખાવાનું ચાલુ.
કેવી મજા આવે? અને આ ઘર ધણી નહીં ખાયેલા? જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા vlog વિડીયોમાં. અને ભાઈ આજે છે ને બહુ દિવસ પછી આપણે vlog સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આની આગળ આપણા છોકરાએ એક મિની vlog બનાવીને તમને જણાવેલું કે ભાઈ આપણી ચેનલ ઉપર સ્ટ્રાઇક આવી ગઈ હતી, કોપીરાઇટ કે હવે ભાઈ જે હોય મને કંઈ આમાં ખબર પડતી નથી. અને ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ ભાઈ અમારા વિજયભાઈની વાડીએ અને દીનો આમ ઊભો છે ભાઈ. અને જો અમારા વિજયભાઈની મગફળી છે ને ભાઈ <coughs> પલળી ગઈ છે અત્યારે જો.
પલ્લી ગઈ હાવ.
અને આ બાબલાઓ બધા આવ્યા છે ખાવા જો અહીંયા,
હું ખાવા નથી આવ્યો, હું રખડવા આવ્યો છું.
આ બધા મગફળી ખાવા આવ્યા છે. અને જો આમ ઓલો આટા મારે જો ભાઈ આ લીલા પાથરામાંથી આપણે પોપટા લઈ લીધા છે, પણ માંડવી છે ને ભાઈ પલળી ગઈ છે. જો જો આમાં ફાલે કઈ એવો બધો છે નહીં.
બહુ પલ્લી.
ભાઈ એક તગારું ભરી લીધું છે આપણે, આ લોકો છે ને સગડી ઉપર ચેકે છે અત્યારે અને ખાવા જ આમથી હેલો આવે છે, જોઈ લ્યો તમે.
આ રે જો. કાંઈ નથી.
અને અહીંનું વાતાવરણ તમે જોવો આજે. ને ભાઈ છે ને ગારો થઈ ગયો ગારો.
ચંપલા
કાલ રાતથી ભાઈ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આજે પણ હવામાન છે એવું જોઈ લ્યો તમે.
એક કામ કરે, માં ચંપલ કાઢીને
પણ મિત્રો ખેડૂતો માટે આ બધું છે ને નુકસાનકારક છે, કારણ કે માણ માણ મગફળી થઈ હોય ને એમાં માથે વરસાદ પડે
હું તો મૂકીને આવું.
આવું છે ભાઈ.
હાલ મૂકતા આવીએ.
અત્યારે ભાઈ સિઝનની કંઈ ખબર પડતી નથી. અને આવડા બધા જો અહીંયા જો ગોઠવાઈ ગયા છે, માંડવીની રાહ જોઈને બેઠા છે કઈ શેકાય ને કઈ ખાઈએ અમે. અને અમારા વિજયભાઈ અહીંયા શાકભાજી પણ વાવી છે ભાઈ, જોઈ લ્યો.
અહીંયા નાની નાની ટામેટી છે, ટામેટી છે ટામેટી.
આ કડથી છે કડથી, અને ગવાર છે ને ભાઈ ઉકાઈ ગયો જો છે કૂણો. પછી મરચા આવ્યા નથી આમાં. હા આમાં છે ભાઈ જો સરસ મજાની ભાઈ અમારા વિજયભાઈની વાડી છે. અને આવડા બધા છે માંડવીની રાહ જોઈને ઊભા છે. જો ઝીણી દેશી ટામેટી છે, આ મજા આવે ખાટી મીઠી.
હમ.
સેવ ટામેટાનું શાક બનાવ્યું હોય ને બહુ મજા આવે.
આ આખી ખાઈ જાય.
હા, રહ્યું મોટું બધું ટામેટું જો, પેલા તૂટી ગયું. જો આમાં કેટલા ટામેટા આવ્યા જો. હા રે ઝીણી એલા જો, જો આ ખાવાની મજા આવે, જો આ બહુ મજા આવે.
એકદમ ઝીણી. આપણે એક તો તોડી જ નાખવાનું વેલો.
હા એ હું આવ્યો એલા તમે બધા હે? વરસાદ થોડોક વરસાદ બંધ થયો ને જો આવડા ચડ્ડા પહેરી પહેરીને અહીં આવી ગયા છે અમદાવાદ. આ બધા જોઈ લ્યો.
હા, તુવેર ખાઈ છે બા.
તુવેર ને ભાઈ માંડવી શેકાય છે અમારા ઓફિસ ની અંદર. ઓફિસ સરસ મજાની બનાવી છે અમારા વીરકુ બાપુએ. અને આને છે ને બહુ ભાવે છે આ લાડવાય બહુ ખાય અને માંડવી બહુ ખાય. આ છોકરા તો હજી પેલા વેલા અહીંયા આવ્યા છે અને આ તો હોય જ જો અહીંયા જો છે ને.
ટામેટું દેશી.
અને આ ટામેટી જો આ મજા આવે જો. આ વિજાની વાડી આ બધા આવ્યા જ, મને લાગે આજ પૂરું કરી નાખશે. જેવો તેવો ફાલ છે એ ખાઈ જાય એવું લાગે.
બીજો શું લઈને આવું? માંડવી. એ બીજો શું લઈને આવું?
માંડવીને છોડવો ઉપાડી રહેલો આવે. અને અમારા આશીષભાઈ શું કરે રહ્યા? જો ભાઈ અહીંયા માંડવી શેકાઈ રહી છે અમારા ઓફિસમાં, જોઈ લ્યો તમે ભાઈ, બરાબર શેકજો.
હા
અરે એક નંબર.
હમ
અને ભાઈ જો કપાસ ઉતરી ગયો રાઈટ લો, કોઈને હરાજી મોકલવો હોય કહીજો.
એ કોણ મૂક્યું ત્યાં? એ લોઢીનો.
તો ભાઈ અત્યારે છે ને આ મગફળી તો અમારે શેકાઈ રહી છે ને, તમે વરસાદ આવે એ જોવ ખાલી. અહીંયા કઈ છે નહીં, પણ આમથી હાઈલો આવે છે ને. આ ભાઈ જો શું કરે છે? તું શું કરે એલા?
ગાળો કાઢે.
ગારો વીણશો? આ ભાઈ છે ને ખેતરમાંથી આમથી હાલીને આવ્યો ને એટલે ચપ્પલમાં છે ને ભાઈ જો લોંદા સોટી ગયા જો. આ ઘડીક રાખી દે, વરસાદ આવે છે જો, હવે હમણાં ધોવાઈ જાય તારા ચંપલ.
આયો ઝરમરિયો, આ ઝરમરિયો ચાલુ.
જો કેવો સરસ મજાનો વરસાદ આવી રહ્યો, જોઈ લ્યો તમે. અને આ બધા છે ને ભાઈ વાડીએ આવ્યા છે, પણ અહીંયા સુવિધા બહુ સરસ મજાની છે. જો વરસાદ ગમે એટલો આવે કાંઈ ટેન્શન જ નહીં. મસ્ત મજાનું અહીંયા ગોઠવાઈ જવાનું બધાને, જોઈ લ્યો.
માંડવી આવી માંડવી.
અને
એ ખુરશી લે લે, ખુરશી લે દો.
એક ઘાણો તૈયાર થઈ ગયો એટલે આપણે તૂટી પડવાના છીએ હમણાં. અને આ દાતારું આય ખાય જો આવડું, આ માંડવી ખાવાનો જાય દાંત
આ માંડવી ખાય માંડવી.
ખાટલા તો લાય.
આ બટકો ભર્યો હોય ને તો અહીંથી બોટું તોડ નાખે. હા
આ એનું છે. આ જોતો નથી.
જો આવડા બધા છે ને, આ એક જણો અહીંયા શેકે છે તો માથે લબડે છે કેટલા આમ જો.
આ છે અમારું ખેતર ને આ છે અમારી રૂમ.
જલ્દી શેકાય ને અમે ખાઈને આને જ બહુ હો ભાઈ ખાવાનું
ઘડી ખાઈ આવા તગારું પેલા ફૂલ ભરીને લાવો.
આનંદ મળે દિલને, આનંદ આનંદ.
આનંદ મળે મળવા વાળા ને, પણ આવડો આ જો મહેનત કરે છે જોઈ લ્યો.
ઓલું રાખ, ઓલું ક્યાં હતું?
આશીષ ઘેરે કીધું હોય શેકવાનું શેક નો શેકે હો.
ઓલી મોટી.
અહીંયા પણ ભાઈ છે ને મિત્ર સર્કલમાં આવ્યો હોય ને એટલે મજા આવે. અને આ ભાઈ છે ને દિલથી આજ ખવડાવે છે એટલે લગભગ વાંધો નહીં આવે કોઈને.
નકર ઝાડા થઈ જાય.
નકર તારે ઝાડા થઈ, તને ઝાડા થઈ જાય તો વાંધો નહીં, અમારા ભાઈઓ નહીં થાય.
મનમાં મૈન મૈન કરતા હોય તો કદાચ પેટનો દુખાવો થાય. અરે ઝાડા થઈ જાય ભલ થઈ જાય, બાકી આજ તારી માંડવી ખાવી
અમારા ભાઈઓ નહીં થાય કે કામ કે તું આડો હાલ.
અમને જ થાય.
એ
એટલે અમે હાવ મફતની નથી ખાતા, અમે તોડાવી ભાઈ, પાથરે પાથરે બે માંડવી તોડી છે.
પાત્ર પાત્ર હમણાં બેઠો કોણ
અને આવડો આ છોકરો છે ને જો અહીં રાહ જોઈને બેઠો છે, કાકો કઈ શેકે ને કઈ અમે ખાઈ કા.
એને દઈ દે ને એલા, થોડી ખાવા ઓલી થઈ ગઈ.
હાલે મારે ક્યાં ખાવું?
તો ભાઈ મસ્ત મજાની મગફળી શેકાઈ ગઈ છે આપણી, જો હજી તો અંદર ચાલુ જ છે.
બીજા કાઢો તો કાઢો.
અને આ બધા જો ખાવા મળ્યા છે.
પેલો ઘણો આવી ગયો છે.
મજા આવેલા?
આપણે ભાઈ ખાવાનું ચાલુ.
હા, બો
કેવી મજા આવે? અને આ ઘરધણી નહીં ખાયેલા?
ઈ નો ખાય.
આ ભાઈ ઘરધણી છે અને આ મગફળી એની છે ને જો આ બધા એના ભાઈઓ છે ભાઈ, અમદાવાદથી આવ્યા છે માંડવી ખાવા. એટલે આમ હાવ ખાવા નથી આવ્યા, બધી ઉપાડી છે એને જ, આ બધી માંડવી એ લોકોએ ઉપાડી છે.
આમ જોઈ લો ઓલો.
અને હવે આપણે તૈયાર માથે અમે ખાવા આવ્યા છીએ આ વખતે તો.
મજા મજા આવે.
ફાઇનલી મિત્રો આપણે ભાઈ જો અહીંયા મગફળીનો પ્રોગ્રામ અત્યારે પૂરો થઈ ગયો છે અને ભાઈ છે ને પેટ ભરોભર આ લોકોએ ઓરા ખાધા છે. અને જો હવે છે ને મળ્યા જ ભાગવા, જો કેટલો સ્ટાફ મોટો થઈ ગયો અહીંયા વાડીમાં ઘડીકમાં જો તમે.
બહુ મજા આવી હવે. એટલી બધી મજા આવી ને, એટલી બધી મજા આવી, એવી મજા તો અમદાવાદમાં નહીં આવતી.
આ તો ગામડું છે ભાઈ, મજા જ આવ્યા રાખે. અને જો આવડા મળ્યા જ ભાગવા હવે. અને અમારા દિનકુ બાપુ અત્યારે લગી ખેંચી, હવે એ ભાઈએ ખાઈ લીધી છે તો હવે આપણે જઈશું ઘરે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વ્લોગમાં.
તારે આટલી બધી કીડી ભેગી થઈ ગઈ આપણે તો.
કેવી મજા આવી?
રાતથી જેટલા આયા ત્યાર નહીં
બહુ મજા આવી હો, બહુ બધી ખાધી.
કેટલી ખાધી? હાસુ બોલજો.
ચાર પોપડા ખાલી ખાધા.
જોખી જોખીને ખાધી? બસ ચાર જ પોપટા.
હા બસ. હા,
ચાર પોપડા, ચાર પોપડા કદાચ, ચાર પોપડા.
મોજે મોજ.
એમણે
હા મોજ, હા
મોજ ને મોજે મોજ, અખંડ મોજ.
ત્રણ પોપડા ખાલી, કેટલા ખાધા?
અખંડ મોજ,
ખાલી ચાર પોપડા.
ફૂલ મોજ.
મોજે મોજ.
ભાઈ આ બધા છે ને માંડવીના ફોફા કરીને તો અહીં વી ગયા, પણ અમારે વિજાભાઈને અત્યારે જો વાડી એની માંડવી એની, અને અમે બધા એમના મફતની ખાઈ લીધી ને ફોફા અહીંયા ઢગલો કરી દીધો ને તો આ ભાઈને છે ને ઝાડુ મારવું પડ્યું. જો એટલે શું કર્યું હોય, હાવણી મારીને જો અહીંયા ઢગલો કરી નાખ્યો, જોઈ લ્યો.
મારવું તો પડે.
આ બધા ખાઈ ખાઈને વી ગયા. અને આ લોકો છે ને અમદાવાદી છે એટલે એ હાથમાં હાવણી ન પકડે. કા ન પકડો ને હાવણી તમે,
ખાવાની નો પકડ્યો ભાઈ,
ખાલી લીલી માંડવી ખાવાની જ મજા આવે.
ખાલી ખાવાની જ મજા આવે ભાઈ.
અને અહીંનું લોકેશન તમે જોવો મિત્રો, મજા જ આવ્યા રાખે ને એવો મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે અત્યારે. અને આ ભાઈ ધાર ઉપર ખેતર હોય ને જો અમારું ગામ અહીંયા જ દેખાય જો આ રહ્યું, આ ગામની નજીક જ અમારા વિજાભાઈની વાડી છે. અને ખરેખર છે ને હાનના પ્રોગ્રામમાં અહીંયા બહુ મજા આવે. અહીં નાઇટમાં ભાઈ ભજીયાનો પ્રોગ્રામ કર્યો હોય
સમજો તેના માડો પડ્યા કે.
તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ સરસ મજાના લીલા ઓળા ખાઈ લીધા હતા વાડીએ અને બહુ મજા આવી ભાઈ. અને વાતાવરણ એવું સરસ મજાનું હતું. અને ભાઈ એમાંય અમારો આ બધોય અમારા ગામનો છોકરાઓનો સ્ટાફ હોય એટલે ઓર મજા આવે. પણ અમારા બાબલો નહોતો આવ્યો હારે. અને જો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ભાઈ, અને વાતાવરણ જો તમે બે દિવસથી આવું વાદળછાયું છે અને ઠંડી લાગે જો અહીંયા.
જો અમારા આ લોકો છે ને કામે જાય છે, કામે આજ પણ વરસાદના હિસાબે ઘરે રહ્યા છે. જો ઘરે રહે એટલે આવું કામકાજ કરવાનું, કપડાં બપડા ધોવાના. ને આપણી માણકીને ભાઈ જો સરસ મજાની પેક કરી દીધી છે એટલે વરસાદ ન પડે એમાં. તો ભાઈ મસ્ત મજાના ઝાડવા જો એકદમ લીલાછમ જેવા થઈ ગયા છે. અને વરસાદની ભાઈ ત્રણ દિવસની આગાહી છે ને આંબા જો સરસ મજાના મોટા થઈ ગયા છે. લીંબુડી પણ સરસ થઈ ગઈ છે. અને ભાઈ પોપૈયામાં છે ને પોપૈયા બહુ આવ્યા હતા, અમે કાચે કાચા અત્યારે ઉતારી લીધા છે, ખબર નહીં ક્યારે પાકે. અને વ્યૂ આવે એ જોઉં તમે, અત્યારે પાંચ વાગ્યા છે ભાઈ, અત્યારે મજા આવે બહાર બેસવાની. અને આ ભાઈને છે ને વેકેશન છે ને એટલે ક્રિકેટ રમવા ગયા હતા, કેવી મજા આવી?
હા, બહુ મજા આવી.
પણ એ તો ભાઈ કહેતો હતો તારો વારોય નથી આવ્યો રમવાનો.
આવ્યો તો
આવ્યો તો મજા આવી?
બે ત્રણ રમા, આમાં મોટા મોટા રમતા હોય એટલે વારો થોડો આવે.
બરાબર. મારી વાંહે પડ્યા હતા, હાલો તમે રમવા, તો હું ગયો નથી. તો કાંઈ નહીં મિત્રો, અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.